નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ શાળાઓ તેમજ કોલેજોમાં આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ, જે સીબીએસઈ બોર્ડ એફિલિએટેડ સંસ્થા છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, વેકેન્સી પોઝિશન માટેની જાહેરાત છે, પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ આવેલી છે, જેમાં trained graduate teachers English, science, math, S S T માટેની જગ્યા છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો પોસ્ટ ગ્રેજ્યુએટ વિથ બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. લાઇબ્રેરિયન એટલે કે ગ્રંથપાલ માટેની જગ્યા છે મિત્રો, જેમાં diploma library science and information science તેમજ બીએલઆઈએસની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીં અરજી કરી શકશે. ડાન્સ ટીચર માટેની પણ જગ્યા છે મિત્રો. તેમજ તમે જોઈ શકો છો, fluency in English and computer literacy, salary will be as per the experience, outside candidate provide accommodation and food also. તેમજ interested candidate may send the resume along with application and photograph through email or by post within fifteen days of the advertisement. તમે જોઈ શકો છો, અહીંયા ઈમેલ એડ્રેસ પણ અહીંયા આપવામાં આવેલું છે તેમજ સંસ્થાનું સરનામું પણ અહીંયા આપવામાં આવેલું છે. તમે જોઈ શકો છો, એકલવ્ય model residential school, at post Kaprada, Vapi Nashik National Highway eight four eight, district Valsad, Gujarat ઓગણચાલીસ સાઠ સડસઠ પિનકોડ પર તમે અરજી છે મિત્રો તે પોસ્ટ દ્વારા અથવા તો અહીંયા જે ઈમેલ એડ્રેસ આપેલું છે તેના પર તમારું સીવી તેમજ ફોટોગ્રાફ છે તે તમે મોકલી શકો છો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું, તમે જોઈ શકો છો, સવ્ય ઇન્ટરનેશનલ ગ્રુપ અંતર્ગત જે સંસ્થા છે મિત્રો, જેમાં આવેલી શૈક્ષ- શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, Join the dynamic team at Savya International Group of Schools and shape the future of educational. જેમાં એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર માટેની બે જગ્યા છે. પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર પીજીટી માટેની ઇંગ્લિશ માટે એક, હિસ્ટ્રી માટે એક, ફિઝિક્સ માટેની એક જગ્યા છે. ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ ટીજીટી માટે મેથ્સ માટે બે, ઇંગ્લિશ માટે બે તેમજ હિન્દી માટે એક, સોશિયલ સાયન્સ માટેની એક જગ્યા છે. તેમજ પીઆરટી એટલે કે પ્રાઇમરી ટીચર્સ માટે કોમ્પ્યુટર વિષય માટે એક, ઇંગ્લિશ માટે બે તેમજ હિન્દી માટેની એક જગ્યા છે મિત્રો. વોક ઇન ઇન્ટરવ્યૂ તમે જોઈ શકો છો, સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસથી પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી, ટાઈમિંગ દસ વાગ્યાથી પાંચ વાગ્યા સુધી. જે અહીંયા એડ્રેસ આપેલું છે મિત્રો, તમે જોઈ શકો છો, plot number fourteen, ward five B, behind Reliance petrol pump, Adipur, Gandhidham ખાતે આવેલી આ સંસ્થા છે. ત્યાં તમે અ, જઈ શકો છો મિત્રો ઇન્ટરવ્યૂ માટે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું જમનાબાઈ નરસી સ્કૂલ, જે ગિફ્ટ સિટી ગાંધીનગર ખાતે આવેલી છે મિત્રો, જે નરસી મુંજી એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત સંસ્થા છે મિત્રો, જેમાં invites application from passionate, professionally qualified and experienced educators માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, પ્રી પ્રાઇમરી ટીચર્સની જગ્યા છે મિત્રો, જેમાં ગ્રેજ્યુએટ્સ વિથ ઇસીસી ઓર ઇક્વિવેલન્ટની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. પ્રાઇમરી એન્ડ સેકન્ડરી ટીચર્સ માટેની જગ્યા છે, જેમાં ગ્રેજ્યુએટ્સ અથવા તો પોસ્ટ ગ્રેજ્યુએટ વિથ બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીં અરજી કરી શકશે. હાયર સેકન્ડરી ટીચર્સ માટેની જગ્યા છે, જેમાં પોસ્ટ ગ્રેજ્યુએટ વિથ બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો તેમજ dance, music, art and sports teachers, કાઉન્સેલર માટેની જગ્યા છે, જેમાં એમએ સાયકોલોજીની લાયકાત ધરાવતા હોય તેમજ સ્પેશિયલ એજ્યુકેટર્સ માટેની જગ્યા છે. એકેડેમિક ગાઈડન્સ કાઉન્સેલર માટેની તેમજ front desk executive, senior admin executive, data entry operator, I T executive માટેની જગ્યા છે મિત્રો. Interested candidates are required to apply only through the online application form available under the career sections of the website W W W dot J N S gift city dot ORG પર અઢાર ડિસેમ્બર બે હજાર ચોવીસ પહેલાં તમે જે ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ છે મિત્રો, તે ભરવાનું રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, જે ગાંધીનગર ગિફ્ટ સિટી ખાતે આવેલી જે સંસ્થા છે મિત્રો, જમનાબાઈ નરસિંહ સ્કૂલ, જેના અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, વેલ ક્વોલિફાઈડ જે ટીચર્સ માટેની તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું એસજીવીપી ઇન્ટરનેશનલ સ્કૂલ અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, affiliated to C I S C E New Delhi, accredited by Cognia U S A અંતર્ગત number one boys school in the Gujarat with world class campus in Ahmedabad ખાતે આવેલી સંસ્થા છે, જેમાં રિક્વાયર્ડ ફોલોઈંગ સ્ટાફ, જેમાં તમે જોઈ શકો છો પ્રી પ્રાઇમરી ટીચર્સની જગ્યા છે, જેમાં ગ્રેજ્યુએટ વિથ ઇસીસીઈ, ડીએલએડ, બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો તેમજ પ્રાઇમરી સેકન્ડરી ટીચર્સ માટેની જગ્યાઓ છે મિત્રો, જેમાં ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ વિથ બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા English, maths, science, social studies, computer and મ્યુઝિકની જે જગ્યાઓ છે શિક્ષકો માટેની, તેના અંતર્ગત અરજી કરી શકશે. હાયર સેકન્ડરી ટીચર્સની જગ્યા છે મિત્રો, જેમાં પોસ્ટ ગ્રેજ્યુએટ વિથ બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. Interested candidates can send their resume on career at the rate S G V P dot org અથવા તો visit the school with latest resume and photograph at between nine A M to one P M. તમે જોઈ શકો છો એસજીવીપી ઇન્ટરનેશનલ સ્કૂલ, જે near S G V P flyover, opposite Nirma University, S G Highway, Chharodi, Ahmedabad ખાતે આવેલી સંસ્થા છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે તેમજ સંસ્થાની વેબસાઇટ આપેલી છે, તેના પર તમે વિઝિટ કરી શકો છો તેમજ ક્વેરી હોય તો તમે સંપર્ક કરી શકો છો. આગળ વાત કરશું મિત્રો નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું M L Parmar College of Computer Science and I T, જે M L Parmar Charitable Trust સંચાલિત સંસ્થા છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો મિત્રો, એમ્પ્લોયમેન્ટ નોટિસ અહીંયા આવેલી છે, જેમાં પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે કોમ્પ્યુટર સાયન્સની ફેકલ્ટી માટે, આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની બે જગ્યા છે કોમ્પ્યુટર સાયન્સની ફેકલ્ટી માટે તેમજ લાઇબ્રેરિયન એટલે કે ગ્રંથપાલ માટેની જગ્યા છે. Number of post may be varied as per requirement of institution. Download the application from from the college website W W W dot M L Parmar dot ORG પરથી તમારે એપ્લિકેશન ફોર્મ ડાઉનલોડ કરવાનું રહેશે મિત્રો. Qualification, pay scale and service condition are as per the norms of U G C regulation two thousand eighteen. Veer Narmad South Gujarat University, Surat. Interested candidate should apply with their detailed C V along with photographs, attested certificates, mark sheet, testimonials within twenty days from the date of publication of this employment notice by register post અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા. તમે જોઈ શકો છો અહીંયા M L Parmar College of Computer Science and I T, Shri Sarvodaya College campus, opposite G three plus showroom, behind Panghat, Ghoddod Road, Surat ઓગણચાલીસ પચાસ ઝીરો સાત પિનકોડ પર રજિસ્ટર પોસ્ટ અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા જાહેરાતના વીસ દિવસની અંદર અરજી કરવાની રહેશે મિત્રો. The post is subjected to approval of A I C T E તેમજ subject to the number of divisions. તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
વિશેષ નોંધ આપેલી છે મિત્રો, Candidates who do not possess NET, SLET, P H D may also apply as a teaching assistant as per the norms of Veer Narmad South Gujarat University. They will be considered for interview in absence of eligible candidates for remaining vacant position of assistant professor. તો તમે જોઈ શકો છો મિત્રો, જે લોકો પાસે નેટ, સ્લેટ, જે જીસેટની જે ક્વોલિફાઈડ નથી, પીએચડીની લાયકાત નથી, તેવા ઉમેદવારો પણ અહીંયા ટીચિંગ આસિસ્ટન્ટની જગ્યા માટે અરજી અરજી કરી શકશે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપવામાં આવેલ છે મિત્રો. સંસ્થાની વેબસાઇટ અહીંયા આપેલી છે, તેમજ ઈમેલ એડ્રેસ પણ આપેલું છે. ક્વેરી હોય તો તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તો તમે જોઈ શકો છો, એમ્પ્લોયમેન્ટ નોટિસ અહીંયા આવેલી છે કોલેજ અંતર્ગત. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું ગ્રામ ભારતી અમરાપુર સંચાલિત સંસ્થા સંચાલિત અને ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન બિન સરકારી અનુદાનિત ગ્રામ સેવા મહાવિદ્યાલય, જે બીઆરએસ કોલેજ છે મિત્રો. ગ્રામ ભારતી અમરાપુરમાં ખાલી પડેલ આચાર્યની જગ્યા માટે ભરતી માટેની જાહેરાત આવેલી છે. તારીખ દસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રીની કચેરીનો જે એનઓસી મળેલું છે મિત્રો, જેના અનુસંધાને આચાર્ય માટેની જગ્યા છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કોઈપણ વિદ્યા શાખામાં પંચાવન ટકા ગુણ સાથે અનુસ્નાતક અને ગ્રામ ઉચ્ચ શિક્ષણમાં અધ્યાપક તરીકેનો દસ વર્ષનો અનુભવ અને પીએચડી અથવા તો ગ્રામ શિક્ષણમાં અધ્યાપન તરીકેનો વીસ વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. પગાર ધોરણની વાત કરીએ તો ચુમ્માલીસ હજાર નવસોથી એક લાખ બેતાલીસ હજાર ચારસો લેવલ આઠ મુજબ અહીંયા પગાર ધોરણ રહેશે મિત્રો. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન પંદરમાં પોતાની શૈક્ષણિક લાયકાત, અનુભવના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો સાથે રજિસ્ટર પોસ્ટ એડીથી નીચેના સરનામે અરજી કરવાની રહેશે મિત્રો. વધુ વિગત અને ગ્રામ વિદ્યાપીઠના કર્મચારીઓ માટેની આચારસંહિતા તેમજ અન્ય નિયમો સંસ્થાની વેબસાઇટ છે મિત્રો, તમે નોંધી લેશો H T T P slash W W W dot Gram Bharati dot ORG પરથી સંપૂર્ણ વિગતો ધ્યાને લઈ અને અરજી કરવાની રહેશે. ઉમેદવારે અરજી સાથે રૂપિયા બસોનો પ્રોસેસ ફીનો ડીડી આચાર્ય શ્રી ગ્રામ સેવા મહાવિદ્યાલય, ગ્રામ ભારતી, અમરાપુર નામનો જોડવાનો રહેશે અથવા તો સંસ્થામાં રૂબરૂ જમા કરાવી પાવતી મેળવી સાથે જોડવાની રહેશે મિત્રો. નિયત ફી વગરની અરજી છે તે રદ કરવાની રદ થશે મિત્રો. તેમજ અરજી મોકલવા માટેનું સરનામું તમે નોંધી લેશો: આચાર્ય શ્રી ગ્રામ સેવા મહાવિદ્યાલય, ગ્રામ ભારતી, અમરાપુર, તાલુકો માણસા, વાયા ઉનાવા, જિલ્લો ગાંધીનગર, આડત્રીસ છવ્વીસ પચાસ પિનકોડ પર અરજી કરવાની રહેશે મિત્રો. તો આથી મિત્રો, વિવિધ શાળાઓ તેમજ કોલેજો અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.